કેમ છો દોસ્તો? સ્વાગત છે તમારું તમારી યુટ્યુબ ચેનલ રાઈટ આન્સરના આપણા જ્ઞાન સાધના પરીક્ષાના મોસ્ટ આઈએમપી વિડીયો, ધોરણ આઠના બાળકો માટેનો વિડીયો નંબર એક, શૈક્ષણિક યોગ્યતા કસોટી સેટના સામાજિક વિજ્ઞાન વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નોના જવાબ અને સમજણ સાથેનો એકમાત્ર વિડીયો દોસ્તો, જ્યાં તમારે ત્રેવીસ ત્રણ બે હજાર ચોવીસની પરીક્ષા જે લેવાની છે એ પેપરના મોસ્ટ આઈએમપી પ્રશ્નોની આપણે અહીંયા ચર્ચા કરીએ છીએ દોસ્તો. અહીં આજનો વિડીયો જે છે તમારે ચાલીસ માર્ક અને એંસી માર્ક જે સેટ અને મેટના બે ભાગ પડે છે, એમાં સેટનો સામાજિક વિજ્ઞાનના પંદર પ્રશ્નોના પંદર ગુણો દોસ્તો. આજે પંદર પ્રશ્નોના પંદર ગુણ આપણે જવા દેવાના નથી. આ પંદર ગુણનો મોસ્ટ આઈએમપી વિડીયો આજે આપણે અહીંયા જોઈ રહ્યા છીએ સામાજિક વિજ્ઞાનનો ધોરણ આઠનો દોસ્તો. એ પહેલા દરેક વિદ્યાર્થીના મોબાઈલમાં આ એપ હોવી જોઈએ. પ્લે સ્ટોર પર જવાનું, ગાઈડ એપ લખવાની દોસ્તો અને ડાઉનલોડ કરી દેવાની. એ સિવાય નીચે ડિસ્ક્રિપ્શન લિંકમાં પણ તમને આપણી એપની લિંક મળી જશે દોસ્તો. કેમ હોવી જોઈએ એપ? તો સીધું કારણ છે, કારણ કે ધોરણ ત્રણથી ધોરણ દસ સુધીનું સંપૂર્ણ સાહિત્ય એક જ એપમાં જો દોસ્તો તમને મફત મળતું હોય તો પછી છોડાય નહીં. એ સિવાય એકમ કસોટીના પેપરો, એ સિવાય જ્ઞાન સાધના, એ સિવાય એનએમએમએસ, જેટલી પણ સ્પર્ધાત્મક પરીક્ષાઓ દોસ્તો લેવાય છે ને, એ બધું મટીરિયલ પેપરો સાથેનું તમને અહીંયા મળી જશે દોસ્તો. તો ફરજિયાત તમારા મોબાઈલમાં આ એપ હોવી જોઈએ. પ્રશ્ન નંબર એક, ભારત દેશ હંમેશા વિશ્વના આકર્ષણનું કેન્દ્ર રહ્યું છે, તેનું કારણ શું છે દોસ્તો? દરેક પાસે નોટ અને પેન હોવી જોઈએ. જેટલા પણ જવાબ સાચા પડે તમારે અમને કમેન્ટ બોક્સમાં ખાસ જણાવવાનું છે. એ સિવાય તમને જવાબ આવડતા હોય તો તમે ચાલુમાં પણ અમને કમેન્ટ કરીને તમારો જવાબ લખી શકો છો દોસ્તો. જે પણ મિત્રો નવા છે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી કે અને બેલ આઇકન દબાવો, જેથી અમારા વિડીયો ઝડપથી તમને જે પણ નવા વિડીયો આવે દોસ્તો એ તમારા સુધી સરળતાથી પહોંચી શકે. વિડીયોને તમે લાઇક કરશો તો અમને પ્રોત્સાહન મળશે, બીજું કાંઈ નહીં, પ્રોત્સાહન આપતા રહેશો તો વધુને વધુ સારાના સારા વિડીયો અમે તમારા માટે લાવતા રહીશું દોસ્તો. ભારત દેશના આકર્ષણનું કેન્દ્ર હતું ભારતનું સમૃદ્ધ સાહિત્ય, ભારતની શાસન વ્યવસ્થા, ભારતની આર્થિક સમૃદ્ધિ કે ભારતના વિદ્યાપીઠો? ત્રણ જવાબો પૈકી દોસ્તો સી આવે, ભારતની આર્થિક સમૃદ્ધિ દોસ્તો. પ્રશ્ન નંબર બે, ભારતમાં સનદી સેવાઓની શરૂઆત કોણે કરી હતી દોસ્તો? ત્રણ ચાર વિકલ્પ છે, કોર્નવોલિસ, ટોમસરો, રોબર્ટ ક્લાઇવ કે વોરન હેસ્ટિંગ્સ. ચારમાંથી એક જવાબ સાચો છે, જવાબ છે કોર્નવોલિસ દોસ્તો. ભારતમાં સનદી સેવાઓની શરૂઆત કોર્નવોલિસે કરી હતી. પેશવાઓનું મુખ્ય મથક કયું છે દોસ્તો? પુણે, દિલ્હી, વિશાખાપટ્ટનમ કે આગ્રા? ચાર જવાબ પૈકી એક જવાબ સાચો છે, એ બી સી ડી. તમે ઝડપથી તમારી નોટબુકમાં જવાબ લખી દીધો હશે. જવાબ છે એ પુણે દોસ્તો. બક્સરના યુદ્ધથી અંગ્રેજોના કયા રાજ્યોની દીવાની સત્તા મળી? બંગાળ, બિહાર, ઓડિશા કે આપેલા તમામ? ચાર વિકલ્પો પૈકી એક એક વિકલ્પ સાચો છે કે જ્યાં એમને દીવાની સત્તા મળી હતી દોસ્તો. જવાબ છે આપેલા તમામ દોસ્તો. ત્રણે ત્રણ રાજ્યોમાં એમને દીવાની સત્તા બક્સરના યુદ્ધથી મળી હતી. મૈસૂરના છેલ્લા બે વિગ્રહ કોની સાથે થયા હતા? હૈદર અલી, ટીપુ સુલતાન, મીર જાફર કે મીર કાસિમ? ચાર જવાબો પૈકી એક જવાબ સાચો છે. આપણે ઝડપથી જવાબ જોઈ લઈએ. જવાબ છે ટીપુ સુલતાન. દોસ્તો, ખૂબ જ ઓછી મિનિટમાં તમારે પંદર પ્રશ્નો આપણે કવર કરાવીએ છીએ, એટલે આપણે આપણી થોડી સ્પીડ વધારે રાખીએ છીએ. ડચ પ્રજા કયા દેશની વતની હતી? તો ડચ પ્રજા હતી હોલેન્ડ દેશની વતની. ચલો આવી જાઓ હોલેન્ડ ઉપર ઢંટણાયન કરતા. દોસ્તો, તમે બધાએ ખૂબ જ સારો રિસ્પોન્સ આપો છો. પ્લાસીનું યુદ્ધ કયા સ્થળે થયું હતું અને તમારા આ રિસ્પોન્સના કારણે અમને પ્રોત્સાહન અને અમને બળ મળતું રહે છે દોસ્તો. તો ખાસ વસ્તુ યાદ રાખો દોસ્તો, તમારો સહકાર વગર આ વસ્તુ થાય નહીં, કારણ કે તમે જો સાથ સહકાર આપશો તો આપણે આગળ વધી શકીશું દોસ્તો. પ્લાસીનું યુદ્ધ કયા સ્થળે થયું હતું? તો પ્લાસીનું યુદ્ધ થયું હતું પ્લાસીના સ્થળે દોસ્તો. આગળ જોઈએ પ્રશ્ન નંબર આઠ. ઈસવીસન સત્તરસો બોતેરમાં બંગાળમાં ફાર્મર માટે જમીન મહેસૂલ વ્યવસ્થા દાખલ કરી, એને કયા નામે ઓળખવામાં આવે છે? કાયમી જમાબંધી, ફાર્મિંગ વ્યવસ્થા, ઇજારાશાહી પદ્ધતિ કે રૈયતવારી પદ્ધતિ? દોસ્તો, ચાર વિકલ્પ પૈકી સવાલમાં જવાબ છુપાયેલો છે ફાર્મિંગ વ્યવસ્થા દોસ્તો. આગળનો પ્રશ્ન નંબર નવ, કોયા સમુદાયના નેતા કોણ હતું દોસ્તો? કોંડાડોરા, મુનરો, બિરસા મુંડા કે મહાત્મા ગાંધી? જવાબ છે એ કોંડાડોરા દોસ્તો. આગળ જઈએ પ્રશ્ન નંબર દસ તરફ જઈએ. ગળીની કઈ પ્રથામાં ઉત્પાદકો પોતાના જ બળદ, હળ તથા ઓજારોનો ઉપયોગ કરીને ખેતી કરતા હતા? નીજ, સહાયક, મહાલ કે રૈયતવારી? ચાર ઓપ્શન છે, ચારમાંથી એક જવાબ સાચો છે. ચીનીમિની ચીનીમિની ધૂમધડાકા સાથે ડરવાનું નથી, આપણે પરીક્ષા બહુ બિંદાસ આપવાની છે. જવાબ છે નીજ. આપણા રાઈટ આન્સરના જે પણ વિડીયો તમે લોકો જોશો તો તમને પ્રોત્સાહન મળતું રહેશે, તમે હિંમત નહીં હારો એની ગેરંટી. કેટલાક મિત્રો એવા છે આપણા વિડીયોની બેઠે બેઠી કોપી કરે છે, પોતાની બુદ્ધિ પણ વાપરતા નથી દોસ્તો. તો આ બુદ્ધિના જે બુદ્ધિના બારદાન છે એવા મિત્રોને આપણે અનફોલો કરીશું અને એ લોકો ખાસ ધ્યાન રાખે કે પોતાની ચેનલ પર બેઠે બેઠા રાઈટ આન્સરના વિડીયો ના ચલાવે. આપણા જેવા વિડીયો તમને જો મિત્રો બીજી કોઈ ચેનલ પર જોવા મળતા હોય તો અમારું ધ્યાન દોરજો દોસ્તો, કારણ કે કેટલાક મિત્રો આ ખોટી રીતે અપનાવે છે જે વ્યાજબી નથી દોસ્તો. ગળીની કઈ પ્રથામાં ઉત્પાદકો પોતાના જ બળદ, હળ તથા ઓજારોનો ઉપયોગ કરતા હતા? જવાબ હતો એની જ. મહાલવારી પદ્ધતિ કોણે દાખલ કરી? Holt Mackenzie, William Bentinck, Warren Hastings કે સરદાર પટેલ? દોસ્તો જવાબ છે હોલ્ટ મેકેન્જી દોસ્તો. પ્રશ્ન નંબર બાર, દીકવો શબ્દનો અર્થ જણાવો. બહારથી આવેલા, ઉલગુલાન, અંગ્રેજો કે આદિવાસી? ચાર વિકલ્પો પૈકી એક વિકલ્પ સાચો છે. દીકવો શબ્દનો અર્થ થાય છે બહારથી આવેલા. આગળનો પ્રશ્ન, બિરસા મુંડાનું અવસાન ક્યારે થયું હતું? એ સત્તરસો સત્તાવન, અઢારસો પંચાણું, ઓગણીસો કે અઢારસો સત્તાણું? ચાર વિકલ્પો પૈકી જવાબ આવે ઈસવીસન ઓગણીસોમાં બિરસા મુંડાજીનું અવસાન થયેલું હતું દોસ્તો. ઉલ ગુલાનનો અર્થ જણાવો. ઉલ ગુલાન એટલે શું? કૂચ, મહાન વિદ્રોહ, છાપામાર યુદ્ધ કે લડાઈ? ચાર વિકલ્પો પૈકી દોસ્તો એક જવાબ સાચો છે. ખાસ જે પણ મિત્રોને જવાબ આવતો હોય કમેન્ટ બોક્સમાં અમને જણાવો. ઉલ ગુલાનનો અર્થ થાય છે મહાન વિદ્રોહ દોસ્તો. આજનો છેલ્લો પ્રશ્ન, રૈયતવારી પદ્ધતિના પ્રણેતાનું નામ શું હતું? તો રૈયતવારી પદ્ધતિના પ્રણેતાનું નામ હતું થોમસ મુનરો દોસ્તો. તો ખાસ દોસ્તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો અમને કમેન્ટ બોક્સમાં ખાસ જણાવજો. ફરી એક બે ચેનલોમાં અમને આપણા જ રાઈટ આન્સરના, આ તમારી ચેનલ છે દોસ્તો, તમારી વસ્તુ કોઈ ચોરી કરી જાય તમને ગમે ના ગમે. તો આપણી વસ્તુ ચોરી થાય છે દોસ્તો, વિડીયો કોઈક બેઠે બેઠા ઉઠાવે છે અને એ મિત્રને ખબર નથી કે કોપીરાઇટ એક્ટ કેટલો ખરાબ છે દોસ્તો. આ એક્ટ હેઠળ એમને ગંભીરમાં ગંભીર તકલીફ થઈ શકે છે દોસ્તો. તો આવું ના કરશો. એ જ સહકારની અપેક્ષા સાથે સૌને જય હિન્દ, જય ભારત. ચલો મિત્રો, ટાટા, બાય બાય.